હું તો હું તો પીલો જ નહીં આવ્યો, આમ તો પીલો કેવો આવતો, પીલો જ કોઈ આવ્યો.
એ આયો રે, આયો રે મોમા, આયો રે તારો ભોનો આયો રે.
ઓ ભોણા તમે આયા?
ઓ મામા, હું આયો.
આ બધી કેવું શાંતિ ને?
ચોય શાંતિ જ નહીં, ચોય નહીં શાંતિ.
ચમ ચમ હું થયું તારા વારી? હું ની શાંતિ નહીં હતા આવરા? હા, હજુ ત્યાં તને જેવાની શાંતિ નહીં.
મોમા, હું આકાન ઉતરાયણ કરવા આવ્યો.
હા, ઓહો ઉતરે ને એટલે હું કહું નોકરી બોકરી નહીં જતા શું તે આ મકા વર્યા?
હોવ, હા, નોકરી તો જાઉં પણ મારા કાકો એટલો કંજૂસ છે ને, પતંગ જ દોરી લઈ આવતો જ નહીં, એટલે હું તો ઉતરાયણ કરવા વય આવતો રહ્યો.
હમ એટલે આ ઉતરે ભોણા તને ખબર નહીં જો તારી
હાની ખબર નહીં?
હું કેવું ખબર હે?
હા,
હું હન તે કોઈના જોડે પૈસા નહીં હમુરદા.
કોને કીધું નહીં? મારા મારા કાકા પાસે તો કેટલા રૂપિયા, હું નોકરી જઈને કમાઈ નહીં હાલતો વળી.
તાર કાકો રહ્યો ને બહુ પૈસા ને તે કાઢવા બહુ કાઠા કોમ.
હા, તે હું તો વાંકાન ઉતરાયણ કરવા આવ્યો. તમે પતંગના દોરી લાયા?
એટલે ભોણા હું કહું ખબર, પતંગ તો હું ચેટલા લાયો ખબર?
હા, કેટલા?
ત્રણ હજાર ના પતંગ લાયો હું.
ત્રણ હજાર ના?
તાણ
તે વાંધો નહીં દોરી
દોરી નહીં લાવ્યો પણ પતંગ લાવ્યો. દોરી લાવ્યો ભાઈ તો આપણા ઘરનો માટે લાવ્યો, પણ આ પતંગ યાર હું વેચવા લાવ્યો પણ એક પતંગ નહીં વેચવાનો લે.
તે હારું, હું ચગાઈ રહ્યા છે બધા, આપણે નહીં વેચવા આવે.
એટલે આ ભોણા હું હે ને આ જે બધા જે પૈસા નહીં તે પતંગ જ કોઈને નહીં લીધા. હું વેચવા લાવ્યો તો પણ કોઈને લીધા જ નહીં.
એક વાત કહું મામા, મારા પાસે એવી આઈડિયા હે ને, તે તમારા બધા પતંગે વેચાઈ જાય અને મેં પૈસા મળશે આપણને.
શું કહી? હા,
પતંગમાં જેટલો માલ લાયા છે એના કરતા વધારે પૈસા મળશે,
એ ત્રણ હજાર ના લાયા કેટલા મળશે કે
પાંચ હજાર રૂપિયા મળશે એમ તો.
બે હજાર નો ફાયદો થાય નહીં?
હોવ.
પછી રીતના વેચવાના કોઈ લેતું જ નહીં નું લે.
અરે લે હા, તમે મારી વાત હોભળો ખાલી.
હા બોલ. હા હા ભોણા બરોબર આઈડિયા તારી, જોરદાર હ,
મસ્ત હે ને? હા લે હેડો, હવે બધી તૈયારી કરો હેડો.
પણ નુકસાન ના આવે તો સારું હો ભોણા.
આમાં કશું નુકસાન ના આવે, તમે હેડો ખાલી.
આ તો તૈયારી તો આપણે કરી દઈએ. હેડ લે હેડ ભોણા, આ તે આઈડિયા આલ્યો ને જબ્બર આઈડિયા આલ્યો, પણ તાર કાકાને તો કોઈ આવડતું જ નહીં.
હા લે હેડો. હા,
બોલ.
એ તો હું આઈડિયા લાવ, પણ મોમાં હું કહું, આપણે બે હારે જાઉં તો આ ટિકિટો વેકાય નહીં, ટિકિટો પછી અને એક જગ્યાએ જાઉં તો નહીં વેકાય.
હા
એટલે એક કામ કરો, તમે અડધી લઈને આ સાઈડ જો, અડધી લઈને હું આ સાઈડ જો.
હા હા તો એવું કરી લાય, તને અડધી મને આલ દે.
લ્યો,
બસ આટલી હું લઈ જાઉં ને એટલી તું લઈ જા. હો હા હા
સમજાયું બધું ખબર હે ને? હા જો તા. અ મોમા, અ જેઠા મોમા,
હા ભણા, ચો નાઈ ગયો? એટલે ભણા
આ રહ્યો આયો.
તું હવે હવે આય ભણા આય, છે ને આવે બોલજે.
હાલ જ આવ્યો બે કલાકમાં.
બે કલાક મોર અને આ હાના કાગરિયા લઈને ફરી તું.
હોવ, આ કાગળિયો નહીં, ઇનામ ડ્રો ડ્રો
આનો ડ્રો હબ આવો.
પેલું ઇનામ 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 નહીં ખોલાવતા એ રહ્યું.
હોવા હોવા
જો આજુ તમારે એકસો નવ્વાણું રૂપિયા કૂપન લેવાની.
એકસો નવ્વાણું.
હોવ, એમાં જો આ બધું લાગે.
અને આ ડ્રો તમારા ગામમાં?
અમાર ગામમાં નહીં, તમાર ગામમાં વળી.
અમારા ગામમાં?
હોવ,
અને શું લખ્યું વચ્ચે?
કોને ખોલ્યો ખબર હે?
હા,
અમે મોમાં ભોના ખોલ્યો.
તમે મામા ભણાય વચ્ચે વચ્ચે હું શું લખ્યું?
હોવ હોવ, જો આમાં જે પહેલો નંબર લાગે ને એને ત્રણસો પતંગ અને દોયડી આલવાની.
હા, દોરી કેટલા હજાર વાળા દારૂ હોય એમ ને?
દોયડીનું દરું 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 એટલે એનું પહેલું લાગે ને તો ત્રણસો પતંગ એટલે અત્યારે બહો રૂપિયાના તો યાર ચાર પતંગ આવે બજારમાં જો ને તો એક પતંગના પચાસ રૂપિયા લે.
હા, સાચી વાત, સાચી વાત હો ભણા.
એટલે યા આ ત્રણસો ત્રણસો રૂપિયા ચો યાદ આવે, ત્રણસો પતંગ લે ને એટલે તમારે આવી જાય કે નહીં પહેલા લાગે તો
હા, અમે છોકરા ચેનલ પતંગ પતંગ કરી રહ્યો.
તો ઉતરેણ જેવી થાય પાછી.
જબ્બર હો ને જબ્બર. આપ ત્રણસો પતંગ તો બહુ થઈ ગયા.
બીજા નંબરે લાગે ને બીજો નંબર એને બસો પતંગ આવે.
હા, બસો પતંગ
બસો પતંગ ને દોરીનું દારૂ તો ફ્રી આવે જ હારે.
દારૂ તો આવશે જ ને, બહુ થઈ ગયું હેડો.
હા, પછી જે ત્રીજો લાગે ને ત્રીજો નંબર આવે એને એક ફિરકી, એને બસ ગોઠિયો વાળી ઘરની બનાવેલી.
હા હા, ગોઠિયો વાળી ફિરકી.
હોવે, ઘરની બનાવેલી આવે તો.
હા, ઘરની ઘરની દોરી તો આવશે ને, ત્રીજા નંબરે આવશે તોય.
અને ચોથો નંબર છે ને એને ખાલી પતંગ જ મળે એકલા.
હા, અને કેટલા પતંગ એના? ચોથા પચાસ પતંગ.
પચા પચા પચાસ
હા, ચોથો આવશે તો ચિંતા ને, પચાસ પતંગ તો મળશે.
બરોબર ને.
બીજું કોઈ નહીં હેન?
બીજું હોય ને બે પતંગ તો ફ્રી આલવાના જ, કોઈ ના લાગે તો.
બે પતંગ.
હોવે,
હા હા, હાલ ફેર જબ્બર મેર પડ્યો. આમ બજારમાં જઈએ ને તો એ પતંગના કેટલા બધા ભાવ ચાલાના, બહોરી એકસો નવ્વાણું રૂપિયા, એકસો નવ્વાણું રૂપિયા ત્રણસો પતંગ મળી જા. લા હેડ, કેટલા હા પૈસા છે બોલીએ?
એકસો નવ્વાણું રૂપિયા.
એકસો નવ્વાણું.
હોવે,
હું અભ્યાસ પૈસા લઈને આવું હો, આટલા જ ઉભો રે.
હા લેતા આવો, હા લેતા આવો. નોમે ખબર નહીં ને નોમે આખું લખી જત. એટલે મોંમાં કેટલા રહ્યા?
આઈ રહ્યો આઈ રહ્યો. લે આ બસો રૂપિયા રૂપિયો પાહુ લાય,
એ તો છૂટો નહીં લાગે ને એટલે રૂપિયો એક રૂપિયો હાલ દેવું પાછો એ વખત.
રૂપિયો જોવો હો ને.
હા હા, અને નોમ હું તમારું?
હા, જેઠાલાલ હરચંદજી.
હરચંદજી.
હોવા હોવા.
જેઠાલાલ તો ખબર હતી. હરચંદજી.
હા, અને આ ખોટું તો નહીં ને?
કૂપન લેવાની લ્યો. અરે હાચું હાચું હમણાં જોઈ લેજો ખાલી ડ્રો ખુલે એટલે.
અને કેટલા આગે ખોલવાનો ડ્રો બોલ્યો
એ તો હાથ પર આવે ભાઈ ગોમાં યાર.
કે આવું તો પડે ને. કેટલા વાગે? હા, કાલ રાતે કેટલા વાગે?
કાલ રાતે આવી જજો. અલે કાલ રાતે એટલે યાર રાતે કોઈ દારા તો નહીં ખોલવાનો હોય, રાતે કેટલા વાગે?
રાતે બારે વાગે, એકે વાગે, બે વાગે વળી.
ના ના એટલું મારું નહીં, આપડે નવ થી દસ વાગે.
હા, એટલે જ ને.
હા હા સારું હેડો.
હા, હું આવી જાય હેડ કાલ.
આ છોકરા
હો રંભા,
જો ઇનામી લકી ડ્રો ફક્ત એકસો નવ્વાણું માં. બોલ, લેવી તાર ટિકિટ?
પણ હું એમ તો કહેતો તો ખરા, પણ હોય ઇનામ બિનામ એ તો કેવું પડે કે.
એક નંબરમાં ત્રણસો પતંગ ને દોરી સાથે લાગશે, બીજા નંબરમાં બસો પતંગ ને દોરી સાથે લાગશે, બરોબર?
હા.
ત્રીજા નંબરમાં દસ ફિરકી ઘરે બનાવેલી પણ હો, એ લાગશે.
હા. હા, ના તમે બનાવીએ.
હોવે. ચોથા નંબરમાં આવશે પચાસ પતંગ.
હા.
અને આ જો આ ટિકિટમાં કોઈને કશું ના લાગે, બસો રૂપિયા તમે અમને આલો તો બે પતંગ તો તમને મળે જ.
હા, કશું ના લાગે તો બે પતંગ મળે.
હા, બે પતંગ મળે. બોલ, લેવી કે નહીં લેવી તા?
રંભા, તમારી વાત તો સાચી, પણ પેલું ઇનામ રહ્યું જોરદાર હતો તમારું હો.
હા, જો છોકરા, તમે બજારમાં લેવા જાઓ ને તો તાર વીસ પતંગ આ દોઢસો રૂપિયા
હા, અને પાંચ હજાર વાર લેવા જઈએ દોરી તો પંદરસો રૂપિયા, એટલે બે હજાર રૂપિયા થાય.
તાણ અત્યારે બહુ ભાવ. હા, તો આ તો ફાયદો બહુ હતો, તાર લેવી હતો કે.
એક કામ કરો તમે તાર લખી જ દો એક ઉપર હેળો,
હા, બોલ, તાર નામ બોલજે.
દિલ વાલે પતંગ લખી દો હેળો.
હા, દિલ વાલે પતંગ લાય.
આ લ્યો આ પૈસા, એક રૂપિયા પાછો લાવો.
એ પછી તું આવે કે નહીં, નવ થી દસ ના ગાળામાં ટિકિટ ખુલશે એટલે તારી કને આવી જવાનું, બરોબર?
હા, એ હાર હેળો, ફાઇનલ માલ લાગે એવું કરજો પા ઇનામ.
એટલે મળી જાય રૂપિયો, બરોબર? હા હા, કોઈ લેવી હોય ને તો મને કહેજે પાહો.
એ હાર હેળો.
હા, અલે આવું થયું.
એ રંભા, એ ટિકિટ તો હાલો, મારી ટિકિટ તમે લઈ જાઓ કો.
અલે આ છોકરા એ તો ભૂલી જ ગયો, લેજે.
હા હેળો, જો તા.
અલે રાખ.
ખરેખર ઉતરાયણ તો મુહૂર્ત જ નહીં, હવે પવન હશે કે નહીં હોય, પતંગ જ છે તે ચગાવવાના, મુહૂર્ત તો હોય નહીં લાગે, પવન દેવ હુઈ જવાના લાગે. હા
મોમા,
હો ભણા, હા મુહૂર્ત જોવું ઉત્તરાયણ નું, પવન આવશે કે નહીં આવે?
શું કરો શું કરો? ઈમાં બતાવો પાઉ.
હવે આબુ હોય તો આમ ફરી ના આ બાજુ. હો હવે કારણ કે એક શેડો નહીં પાડવાનો યાર, ખોટું પડે.
હા, આવ રહ્યો.
વાસી ઉત્તરાયણ નું તો મુહૂર્ત કશો વાંધો નહીં, ઉત્તરાયણ નહીં ચગાવીએ તો વાસી ઉત્તરાયણ ચગાવશું, ઉત્તરાયણ લૂંટશું, વાસી ઉત્તરાયણ ચગાવશું, એટલે દોરીએ બચે પતંગે બચે. આ ભણ હોય તોય ભૂલો પડે, પણ કદી આપણા ઘેર તો આવતોય નહીં. કાગળિયો લઈને આવી લ્યા તો. હા હા ભણા છે ને આવ્યો.
આયો ને આવડો મોટો થઈ ગયો.
હા હા
ઓવા, આઈને આવડો મોટો થઈ ગયો.
મને ખબર બકા તાર હું મોમો થઉં બરોબર, એટલે આપણે માપે બોલવાનું, બીજું કોઈ નહીં, ખોટું પર.
ઓવા, બે કલાક મોર આવ્યો હોય કન.
હા હા તે એવું લાવ્યો કાગળિયો હારો લાવ્યો.
ઓવા, આ ને એક લકી ડ્રો લાવ્યો.
હા લકી ડ્રો કેટલો લીધો, કશું લાગતું જ નહીં, કશું
ઇનામ ઇનામ પણ આમાં તો તમારો ફાયદો જ છે.
ફાયદો ચમ એટલે પેલા કે લકી ડ્રો છે ગોમનો, તમારો
ઓવા, ખાટલો હારો લાવો. આપણા ગોમ તમારા ગોમનો જ છે, અમારા ગોમનો નહીં કોઈ.
અમારા ગોમનો કને ગોઠવ્યો પાવ
ઓવા, અમે મોંમાં ભોનાય.
રંભાર બે નહીં.
ઓવા, આમાં ચેવું ખબર હે?
હા નો બોલજી.
બહો રૂપિયા ટિકિટ. બહો નહીં, એકસો નવ્વાણું રૂપિયા.
હા એટલે બસો જ કહેવાય, મૂર્ખો નહીં હું યાર.
એ તો રૂપિયો પાછો આલ દે હું અમે.
હા બરોબર બોલજી. બસ હા બતાવજે, એમ તો વાંચતા જ આવડે હો તાર મોમન.
એકસો નવ્વાણું રૂપિયાની ટિકિટ આવડે વાંચો.
ઉત્તરાયણ નિમિત્તે ઇનામી લકી ડ્રો, ફક્ત ને એકસો નવ્વાણું રૂપિયા.
હા, એકસો નવ્વાણું જ.
એટલે અમને મૂર્ખા સમજ્યા, મૂર્ખા.
ચમ?
બસો રૂપિયા થાય.
હા, એ તો રૂપિયો પાસ.
કાયદેસર રૂપિયો પાહો લેવામાં આવશે.
હા, લે આ લે દે બસ.
એક નંબરને ત્રણસો પતંગ અને દોરી.
દારૂ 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 દારૂ
હા, એ દોરી. બે નંબરને બસો પતંગ અને દોરી.
દારૂ દારૂ.
હા, એ તો સમજો યાર, બરોબર.
હા, એમ દારૂ કહેવાનું. પછી તમે દોરી માગો તો ચમીર આવે.
હા, એટલે દોરી જાઓ ને હજાર વારની હોય ને.
હા
ત્રણ નંબરની એક ફિરકી ઘરે બનાવેલી એમ.
હવ ઘરે બનાવીએ તો અમે, મારા મોમાએ બનાવીએ.
તાર મામાએ બનાવી કે તાર કાકાએ? તાર મામા.
હોવ.
ચાર નંબરની પચાસ પતંગ અને દરેક સભ્યને બે પતંગ ફ્રીમાં મળશે.
એ તો કોઈ ના લાગે તો અરે પતંગ ફ્રી હાલવાના જ છે.
પણ મને નહીં લાગતું આમાં કોઈ લાગે. કેટલી ટિકિટો હોય?
પચીસ છે, વધારે નહીં, પચીસ.
પચીસ પોતાની. અને આ ડ્રો ક્યાં ખોલવાનો?
રોકાલ રાતે.
કાલ રાતે જ.
હોવ
ઓ તારી ગોઠવી સારું લેવામાં તો ને. હું બજારમાં ગયો તો ને બે કોરી પતંગ લાવ્યો, કેટલા રૂપિયા લીધા ખબર?
હા, ચેલા જુઓ, વાપરો તમે હોય બસો એકસો નવ્વાણુંની ટિકિટ લેવો કે નહીં, એટલે એમાં જો તમને પહેલા નંબર લાગ્યા તો ત્રણસો પતંગ આવી જા, દોરી આવી જાય, એટલે ઉતરે જેવી થાય પાછી.
ત્રણસો રૂપિયા. એક કોરીના દોઢસો રૂપિયા. અને દોરી આવી જાય. વાત સાચી. આમ તો ગોઠવી સારું, બાકી નસીબની વાત છે આ તો.
બજારમાં લેવાય ના જવું પડે કોઈ નહીં. એ તો નસીબની વાત એમાં હું.
એક કામ કરજે, આપણે લખી દે હેઠ, પૈસા રાતે આપશું.
હા, ના ના, એમ એમ ના ચાલે.
રોકડા
રોકડા આ તો ડ્રો કહેવાય.
ઇનામ પર તરત જ આલવું પડશે તાર.
હા, તરત તરત તમે ત્યાં લાગે ને એટલે હાજર આજે હું તમે ત્યાં.
લખી દે.
હું નામ?
ગફુરજી કાદવજી મારકોણા.
ગફુરજી કાદવજી મારકોના.
કાદવજી મારકોણા.
હો, બધાને મારો પા તમે નહીં.
નંબર ચી આવ્યો?
નંબર હાલ ના આવે, હાલ ના આવે તો હાથ નંબર, હાથ નંબર આવડું ને.
હા, અરે આ ટિકિટ નંબર તો આવે કે. હા, હાથ હાથે હાવરું આપણા નસીબ જાગી ગયા.
બહુ રૂપિયા લાવો,
લાઈ રૂપિયો પાવ
રૂપિયો તે લેવા આવો ને એટલે લેતા જજો, બરોબર?
વેચાઈ જા ખરી ટિકિટો બધી. આ
અરે બધી અડધી તો વેચી રહ્યો, આટલી જ વધી હે
કશો વાંધો નહીં. કાલ રાતે ને જવાનું બવાનું હશે ને?
કાલ રાતે. એ તો લાગે એટલે આવી દેવું બીજું.
હા, એટલે નાસ્તામાં કો.
હોવ, નાસ્તા તો ગોઠિયા. હા,
હા, કશો વાંધો નહીં. ગોઠિયા ખાવા મળશે, નહીં લાગે તો કોઈ નહીં.
તમારે તો દોવા થ. હા
આપણે તો યાર બીજા નહીં લાગતું, ગામમાં તો લાગે જ છે. એક વખતે રોગ ખોલ્યો હતો ને, માતાજીનો હતો કોક, તો મારું લાગ્યું હતું ખબર, ભાગી ગયેલો પંખો.
હા, શું લાગ્યું તું? બાજી જેલો પંખો હું કરવાનો યાર તાન.
એટલે ભાગી ગયેલો નતો, પંખો લાગ્યો હતો, પણ એને સામાન લાવતા તો ભાગી ગયો તો આપણે કીધું વાંધો નહીં, તમે તાર ચાલશે,
ઉવ્વ ઉવ્વ, હારું હેડો અને આવી જજો, ડ્રો ખોલવાનું થાય એટલે.
કશો વાંધો નહીં, આવી જાઓ. હો, જાઓ. બસો રૂપિયાનું કામ થઈ જાય ને સારું હોય, બે હજાર રૂપિયા બચે, કારણ કે બજારમાં ભાવ વધારે ચાલે. અત્યારે ચિકન મંચુરિયન ને મંચુરિયન બધું લે તો પાંચ હજાર પોકી જાય માત્ર. કશો વાંધો નહીં યાર.
દસ કૂપનો રહી બધી વેકી મારી, આટલી દસ વેચાઈ જાય ને એટલા કોમ આપણું તમામ.
બરોબર.
હા
ઓય ઓય, તો હેડે આવો બારોબાર.
આ જા બા કૂપન લેવી તમારે.
એ કૂપન પહે લઈ પેલા આ સાઈડ તો આવો.
ઉભા હતા ત્યાં ભાવ કરો તમે આ ઉતરે ના અમત મેલો બધું શેલ.
એટલે આ તો રંજીવ લઈને દોડતો નતો કોઈ, આ તો સાઈડમાં મેલતો હતો, છોકરાને વાગે નહીં. અને હને કૂપન લાયો
હું કહું જો આ કૂપનમાં હું ખબર ઇનામી લકી ડ્રો ફક્ત એકસો નવ્વાણું માં.
હું
અને એમાં ચમ
ઇનામી નહીં યાર, ઉત્તરાયણ ઇનામી લકી ડ્રો.
હા તે ઉત્તરાયણ ઇનામી લકી ડ્રો.
હા તે આગળ બોલવું પડે.
હા એ વાત સાચી, કોઈ ખબર ના પડે ને. જો પહેલા નંબરમાં લાગે ત્રણસો પતંગ ને દોરી એટલે કે દરું.
પેલા પેલા નંબર વાળા
હા હોવ જ નતા. બીજા નંબર વાળા લાગે બસો પતંગ ને દોરી.
બસો પતંગ ના દોરી
હા પછી ત્રીજા નંબર વાળા એક ફિરકી લાગે ઘરે બનાવેલી હો.
ઘરે બનાવેલી.
હા પોણા બેને ઘરે બનાવી છે. ચોથા નંબર વાળા પચાસ પતંગ લાગે ફક્ત પચાસ.
પચાસ પતંગ ચોથા નંબર વાળા.
હા અને જો કશું ના લાગે તો બે પતંગ તો આલવાના ને આલવાના.
હા બે પતંગ કશું ના લાગે એમ. અને મફત ખોલાવાની ટિકિટ અરે
હા એકસો નવ્વાણું રૂપિયા આવી ગયા લ્યો.
હા તો કોઈ કહેતા જ નહીં ટિકિટ ખોલાવાના પૈસા તો ડાયરેક્ટ.
કીધું તો ખરું ફક્ત એકસો નવ્વાણું બોલ્યો તો હું.
મને પેલા જોવા દેજો.
જોઈ લે એ
રંભાચની ટિકિટો ફાડી એમ. હા અગિયારમો નંબર એમ.
આવી આ તમારો અગિયારમો નંબર હ. હા
તો લે આપણી એક ફાયદો ટિકિટ એકસો નવ્વાણું ની બરોબર.
જો જ્યાં ભાવમાં બહુ ફાયદો તમારે.
ફાયદો જ ખરો, તારી મોંઘવારી ચોક લાગી જાય ને આ ઇનામ તો આપણે બે ત્રણ હજાર બચી જાય વળી એટલા.
હા તો બજારમાં લેવા જો અને શેર હવી પતંગના કેટલા દોઢસો રૂપિયા લે ચાલ.
હા દોઢસો રૂપિયા તો હો.
અને આ તો એક ફેરા બસો માં ત્રણસો પતંગ લાગે પા દોરી લાગે છે ઉતરેણ જા તમારી.
હા તારે જલ્દી ટિકિટ ફાડે, આપણું નામ લખી દો. આવડે ને અમથાજી ખબર હતા પૂછો તમે.
નાનાજી અમથાજી ઉપજજી.
એવું તારી ભેટીઓ નહીં લખવી, આપણે બે ભેટીઓ બરોબર હે તો હેલો.
હા તે બે પેટીઓ લખી દીધી બોલો.
હા લાવો તે કૂપન લાવો
લ્યો ટિકિટ બસો રૂપિયા લાવો.
બસો રૂપિયા.
હોવ જ ના તાન.
અને ડો ક્યાં ખોલવાનો હો?
જો હમણાં નવ વાગે ના દસ દસ વાગ્યા ગાળામાં કાલ આવી જજો બરાબર રાતે.
હા હા કાલ બરોબર.
હા લખેલું હોય તો વાંચી લેજો હો.
એ હા
હા
લે ડ્રો કૂપન ખોલાઈ દીધી, લાગી જાય તો વળી ત્રણસો પતંગ મફત ના આવે બસો રૂપિયાના. સારું જ કહેવાય ને કૂપનમાં.
લે મોમા,
કેટલી વેચવાની ભાડા બોલજે.
માર પાસે તો બધી વેકાય છે, ખાલી એક જ વધી છે. તેરે તેર વેકી ના ચૌદમી વધી છે, બે જ રહી ને.
બે જ રહી બે જ. હોવ
એટલે પૈસા બધાના લઈ લીધા,
બધાના રોકડા જ લીધા, કોઈનું બાકી કશું નહીં રાખતો આપણે તો.
ઓવાના બાકી નહીં રાખવાનું. અમે તમારે પૈસા તો હજુ મોમા મારા જોડે અઠ્યાવીસો રૂપિયા આયા.
એ નહીં અને પૈસા તો લાય કેટલા
આ એક વેકાઈ જાય ને એટલે ત્રણ હજાર પૂરા થઈ જાય.
જો. હા અઠ્યાવીસો તાર જોયા ને મારે જો સોળસો આયા એટલે આ બે વેકા એટલે આપણે કેટલા બે હજાર પૂરા.
હા હા બરોબર, સાચી વાત.
લાય તાર
મને આલો પૈસા તમે. હા લ્યો રાખો, હાચવી રાખજો હો.
પૈસા ને મોમા જોડે રખાય, ભોણા જોડે ના રખાય.
ઓ લે આડો તાને હવે આ ત્રણ વેચી મારીએ ખાલી, એટલે આપણે ઉતરેન હારી થાય.
હા બસ પાંચ હજાર થઈ ગયા.
હે અલ્યા બધા હું ફોના
જો અલ્યા ફોન જ કેવો પડે માર તો.
મને ઓળખતો નહીં ખુલ્યા, તું તો ભૂલી ગયો ગો.
અલ્યા ઓળખ્યો પણ હું કોક કોક બીજું હોય તો
બુડે આપણે હું પેલા વાયકા રહેવા હતો ત્યાં કેવું ભેગું રમતા હતા.
ક્યાં આવ્યો તું?
હાલ જ આવ્યો બે કલાકમાં.
હા
હું બે કલાકમાં આવ્યો.
અરે હેત કરે મોડું થાય તું.
અલ્યા પાડ્યો કે મોમાં તમે?
અરે યાર વાંભા તમે
હા લે છોકરા તું ઓળખી વાણ પાવ.
ઓ અમાર ભાઈબંધ.
અમે હે ને ભાઈબંધ હતા
હા તે ભાઈબંધ હોય જ ને હોય જ રેલો એટલે
અલ્યા હું કહું તાર કૂપન લેવી? કૂપન કૂપન લેવી?
વાલ દે છોકરા.
તમારા ગામમાં?
અમારા ગામમાં નહીં, તમારા ગામમાં હલ્યા.
અમારા ગામમાં તમે બેન રાખ્યો કો?
હોવા હોવા મોમાં ભોનાઈ ડ્રો ખોલ્યો.
હા
હા નો
જો મોમાં ને તને એકસો નવ્વાણું રૂપિયાની કૂપન લેવાની.
સમજાઈ દેજે.
જો હોવા
ઉત્તરાયણનો ડ્રો
હાલ દે ને વાંચી લે. હા
લે વાંચી લે.
એકસો નવ્વાણું રૂપિયા એમ?
હા
અને ના લાગે તો?
ના લાગે તો અરે જો બે પતંગ ફ્રી, બરોબર.
એટલે બે પતંગ તો હોય જ ને.
હા તે એટલે ના લાગે એટલે કોઈ પાછા એમને નિરાશ નહીં કરવાના આપણે.
એવું હવે તું ભાઈબંધે થઈ પોણ થઈ એટલે ના તો નહીં પારું.
જુઓ ના તો ના જ પડે, શરમમાં લઈ લે પર હવે લઈ લે.
લખી દે આપણે ખેત.
હા લાવ લાવજો મોમા.
હો
લે આ બોલ પેન લખી દે.
આખું નામ બોલજે તારું.
અલે એ છોકરા ઉભો રે પણ અલે ભણા ઉભો રે તું.
નોમ નોમ નહીં લખું મારું નો
હા
તારે તો પચીસ હજાર પગાર હતું, તું આ એક લઈ ના કરતા બે લઈ લે ટિકિટ તારે લાગશે આમ.
શું એટલે એટલે મફત આવે ચારસો રૂપિયા રોંપા. આ તો એક વાની શરમે લઈ પર
જો અત્યારે બજારમાં કેટલો ભાવ હ, આ દોઢસો રૂપિયા શિયાર વીસ પતંગ મળે અને ત્રણસો રૂપિયા પતંગ વી ચાલી પતંગ મળે વળી.
ભાવ તો હો.
એના કરતા તું આ લઈ લે.
હા હેડો ને તો તઈને જ વધી કહું એટલે ટિકિટો છે જ નહીં.
હવે ત્રણ હતી પચી હતી બધી
પચીસ છે, વધારે નહીં.
અને રોજ ક્યાં ખોલવાનું?
વેચાઈ જઈ.
ડ્રો કાલ હોજે
હા
પછીમાં હવે એક એકમાં તો લાગે કે ના લાગે નહીં?
એવું બે લેવાની એટલે એકમાં જ લાગે કે.
હા એકમાં લાગે.
નામ બોલ.
હા એમાં તો લખી દે જાનું તારો દીવાનો
જાન.
હા છોકરા તન તો લાગી જ જાય
હા
લાગી જાય
ફાઈનલ. હવ જબર નોમ લખાવી તે તો.
હા ઘાયલ, હા હો ઘાયલ ઘાયલ.
ના કાંઈ નહીં, જાનું તારો દીવાનો ખાલી.
અને બીજા
બીજામાં પૂરો ડોન
હાય હાય નોમ તો આ છોકરાને જ આવડે ખાલી.
પૂરો ડોન, બરોબર. લે બે ટિકિટો.
લઈ જા.
ઓય શું જાય
પૈસા આવે પૈસા કોણ હાલશે તારું?
પૈસા અત્યારે હાલવાના?
તાર ચાર ના હાલવાના?
હું આય કાલ ડ્રો ખોલે તારા
ના અત્યારે અત્યારે
કશો વાંધો નહીં. લાખ સો રૂપિયા પાડ્યા.
હું કહું ભાઈબંધી મારી સો રૂપિયા ચાલશે નહીં?
હા હા તમારે ચાલો બોલા એક ટિકિટ મફત આપી દો.
ઓ ના ના ચાલશે, હાલ દે
એ ના છોકરા બાકી ના રખાય.
હમ
લા
હાલ દે.
કાલ ના એટલે મારે તો કદાચ મેં નહીં આવે કારણ કે મારે નાઇટ શિફ્ટ બરોબર ના લાગે ને તો મને ફોન કરી દેજો બરોબર.
કાલ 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 હોજે. તે વાંધો નહીં તાર નંબર એ તો હું ફોન કરી દે હો.
ફોન.
હા
લા
મોમા એક જ વધી ને હવે
હા પોણા એક વધી એક કોક આવી જાય ને હાથમાં આપડે તો આપડે પાંચ હજાર પાક્યા.
એક નહીં એમ નહીં વાપરો.
હા
આરે વેકીને આપણે હવે ઘેર જઈને તૈયારી કરીએ. લે હાડો.
હા લેટજી.
હા
કર્યો ને રોજ વાય આઈને બે જાય તે દેખતો કેટલો લાયા છે રસ્તામાં લાયા.
જોકર લઈ લે.
હા મફાજી
હા હા બોલો રોમપા.
એક વાત કહું,
એક કરવા બે કયો કે તા
બે કહું વય આવું ચેટલી એ કહી દઉં.
લ્યો
જો
આહાનો હાથે ફાળો
ફારો
પતંગ
તા
નહીં મોમા, તમે હું યાર ફારો ફારો કરો.
તા પણ બોલો તો ખરા.
તાણ
હું હ એ આ પેલી દૂધની ટિકિટ આવે એ રે.
ટિકિટ હે ટિકિટ.
અલે વાપરો તો ખરા પેલા.
ઓ તમે તો દૂધની એક તા
આ હા લકી ડ્રો, ઉત્તરાયણ નો લકી ડ્રો
હા એક લકી આલે એમ ચોદીની.
અલ્યા
ફક્ત એકસો નવ્વાણું મો
મોમા હું સમજાઈ દઉં લાગ્યો.
હા પણ હું હું આવે પોણા મઈ.
જો અમે તમે એકસો નવ્વાણું ની ટિકિટ ફરાવો કે નહીં
વાપર તું વાપર.
ઓહો
તો એમાં પહેલો નંબર આવે ને એને એવું લાગે ખબર
હા
હા
ત્રણસો પતંગ અને એક દોરીનું દરું દરું લાગે ને
હા હા
હવે ચેલાની હતી ટિકિટ
એકસો નવ્વાણું રૂપિયાની.
હવે દસ રૂપિયા દડું મળે ને તમે વાય.
ત્રણસો પતંગ આવે ખબર બજારમાં ભાવ વાપર્યો પતંગનો, એક પતંગના પચાસ રૂપિયા લે જો.
એ ભણા, આટલા મોટા ટોટા ના અપાય,
હા હા, હેડે હેડે મોમાં બધું હેડે અત્યારે.
માપ કે.
હા હા હા,
અને હું કહું ભોણા, કને કને લીધી?
જો હું હતો ને પેલો સુવર્ણ નહીં, સુવર્ણ છોકરો, એને લીધી, પેલા ચેણા ભા નહીં એને લીધી, પછી પેલા બેરિયા લીધી, કાશોય લીધી.
ઓ ઓ ઓ ઓ જ્યાં બા
હરભમ નો અમે ભૂલી ગયો હું.
અને મારા જોડે પેલા ગફુર ગફુર મામા નહીં, એ રે આપણે પેલા જેઠા મામા બધાને
ઓ
હા,
લીધી, એક જ વધી પચીમી.
હા, લાવો ને હેડો ને તમે.
પચીસ થી એક હતી.
જો કોઈ ના લાગે રોભા તમારી વાત
બે પતંગ તો લાગશે, કોઈ ના લાગે તો હું જમ
બે જો કોઈ ના લાગે તો આ બે પતંગ તો મળવાના જ છે તમને.
પણ એમ કરો કે બાકી લખી દો.
હા, ના બાકી ના મેરા હો.
તો તો રાતે ભણા નહીં આલી.
લેડો, નોમ નોમ લખવાનું, નોમ નોમ
હા લ્યો, હેડ નો લ્યો, લાવો ટિકિટ મફાજી લખી દો અને રૂપિયો પાછો લાવો.
પૈસા લાવ, રૂપિયો રાતે મળશે.
એ તો ડ્રો ખોલે ને એટલે આવી જજો, બરોબર? લ્યો
અને કાલ રાતે આવજો પા નવ
હાર હેડો તા.
મોમા, મોમા લે હેડો જલ્દી આવો.
વાગે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે વાહ જીજે.